સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારીઓ પગાર વધારા સહિતના વિવિધ પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા લેખિત રજૂઆત કરી સર્જરીના કામો કરાવતા હોવાના હોસ્પિટલ કર્મીઓએ રજૂઆત દરમિયાન આક્ષેપ કર્યા હતા જો સમસ્યા હલ નહીં થાય તો હોસ્પિટલમાં કર્મચારી વિરોધ કરાશે તેવી ચીમકી અપાઈ હતી સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં અનેક લોકો સારવાર અર્થે આવતા હોય છે ત્યારે આ સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલ વિવાદમાં આવી છે જેમાં સીજે હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓ જેમાં પટાવાળા નર્સિંગ સ્ટાફ કલેક્ટર કચેરીએ લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા જ્યારે જવાબ કરતા તેઓએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓને ઘણા સમયથી પગારનો પ્રશ્ન રહે છે જ્યારે સાતમા પગાર પંચની માંગ કરતા પગાર વધારો સહિતના પ્રશ્નોનો ટ્રસ્ટીઓ દ્વારા નિવેડો લાવવામાં ન આવતા રોષ ફેલાયો છે જ્યારે ડોક્ટરોને કરવાના ઓપરેશનના કામો પટાવાળા નર્સિંગ સ્ટાફ દ્વારા કરવામાં આવતા હોવાના આક્ષેપ કરાયા હતા જો તંત્ર દ્વારા પગલા નહીં લેવાય તો કર્મચારીઓ દ્વારા કચેરી બહાર ધરણા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી રજૂઆત કરી આ એમની સાથે અમારે મીટિંગ ચર્ચા થઈ અને સીજી હોસ્પિટલનો વહીવટ બદલાણાના 8 મહિના થયા અને 8 મહિનામાં એમને અલગ અલગ પાંચ લાભો આપ્યા છે જે છેલ્લા વીસ વર્ષથી નહોતા અપાતા એ બધા હમણાં આઠ મહિનામાં આપ્યા છે અમે જ્યારે વહીવટમાં બધા જે પાંચ સાત જણા નવા આવ્યા ત્યારથી સંભાળ્યું ત્યારે સત્યાવીસ લાખ રૂપિયાની ખોટ હતી અને દિવાળી ઉપર પગાર પણ ચૂકવી શકાય એવી પોઝિશન નહોતી અને ત્યારે અમે બધાએ જે વહીવટ કરતા હતા એ બધાએ લાખ લાખ રૂપિયાના ચેક આપી અને એ પગારના ચુકવણા થાય એમ સંસ્થા ઊભી રહે એવો પ્રયત્ન કર્યા પછી જે વહીવટ અલગ અલગ જે સંસ્થાએ નવા ચેન્જ કર્યા એને કારણે સંસ્થા થોડી પગભર થઈ છે અને એ પગભર થઈ પછી અમે એમની માગણીઓ સાગણીઓ સરસ સ્વીકારવા તૈયાર છીએ પણ એકત્રીસ માર્ચ પછી સંસ્થાનો વહીવટ ક્યાં ઊભો છે જૂની ખોટ પૂરી કરતાં કેટલો નફો કરે છે અને એ જવાબદારીઓ પૂરી કરતાં અને જે કંઈ વધારો દેવાનો આવે એ અમે આપવા તૈયાર છીએ ભ્રષ્ટાચાર જો અમે તો કોઈની ચા નથી પીતા આ જેટલા વહીવટમાં છે ને તારે કમિટીમાં અમે ચા પણ અમારા પૈસાની પીએ છીએ અને એમને ભ્રષ્ટાચાર લાગતો હોય તો એમના મુબારક અને લાખ લાખ રૂપિયા ઘરના આપીએ અને ભ્રષ્ટાચાર કરવાના હોય લાખ રૂપિયાનો ઝાલા સાહેબ ચેક આપ્યો લાખ રૂપિયાનો મેં આપ્યો નિલેશભાઈ આપ્યો બધા અમે અને પચાસ લાખનું ડોનેશન લાયા તો લોકો એ આ આવા ધંધા કરશે કે અમે ભ્રષ્ટાચાર તો એ ગામમાં ડોનેશન કોણ આપશે અને એ એમ કે અમે ઓપરેશન કરીએ છીએ અમે આમ કરીએ છીએ તો એ એ ખરેખર કોનો ઓપરેશન કર્યો કોણે કર્યો એ એની પણ એ કાલેવારે ડૉક્ટર ઉપર એફઆઈઆર થશે અને જેને ઓપરેશન કર્યું હોય જેને પહેલાં કર્યું હોય એની ઉપર પણ એફઆઈઆર થાય અને માનવ વધનો કેસ થશે એ એ જે ગમે તે નિવેદન આપે એ સારું થોડું છે તમે તમે તમારી પાસે ડિગ્રી નથી તમે ઓપરેશન કેવી રીતે કર્યું તમને કોણ જેને કીધું હોય એ ગુનેગાર અને તમે કર્યો તમે ગુનેગાર તમે આ ધંધો કરવું જ ના જોઈએ અમે કહીએ છીએ કે તમે આ કરો સંસ્થાની ઇમેજ ખરાબ થાય છે અમે કહીએ છીએ તમને આપવા માટે અમે આ સંસ્થા ગરીબ દર્દી અને આ કર્મચારીઓ માટેની છે એમાંથી કોઈ બાર બે પૈસા લઈ જવાવાળું નથી અને જે તે સમયે કદાચ થોડું ઘણું હાલ્યું હોય છે એ તો માનવો માનવે બધું વહીવટમાં બદલાતું હોય છે રાજકારણમાં બદલાય આ અહીંયા બદલાય ટ્રસ્ટોમાં બદલાય એ જે કંઈ ચાલતું હોય તો ચાલતું હોય છે અને એમાં બધા આ અહીંયા વહીવટ કરનારા બધા ચોર હતા અને આ બધા સાહુકાર છે એવું નહીં માનવાનું એમાં કેટલા જણા કામ નથી કરતા કેટલી ડ્યુટી નથી કરતા એ પણ હકીકત છે અરે બધી વસ્તુઓ ચાલતી હોય છે માનવ માનવમાં અને એમાં આપણે પડવા જેવું નથી સંસ્થાને ઊભી રાખવા માટે આ નેવું વર્ષથી આ સંસ્થા ચાલે છે આ ગામમાં કોઈ દી ક્યાંય હોસ્પિટલ અમે સીજે હોસ્પિટલના તમામ કર્મચારીઓ મારું નામ કૈલાસભાઈ નટોરભાઈ મિયાવડા અમે તમામ કર્મચારીઓ કલેક્ટર સાહેબને દસ તારીખે રજૂઆત કરવા હતા અમારી માગણી અનુસંધાને ત્યારે કલેક્ટર સાહેબે અમને વ્યવસ્થિત સાંભળ્યા અને અમને ગુરુવારે બાર તારીખે અમને કીધું અમને ગુરુવારે બાર તારીખે આશ્વાસન આપેલું કે મેનેજમેન્ટને સાથે રાખીને તમારો પ્રશ્નનું હલ કરાવશું આજે બાર તારીખે અમે કલેક્ટર સાહેબની કચેરી આવ્યા અધિક કલેક્ટર સાહેબ શ્રી ઓઝા સાહેબને અમે રૂબરૂ મળ્યા ઓઝા સાહેબે અમને દસ દિવસનું કમિટમેન્ટ આપ્યું છે દસ દિવસની અંદર તમને મેનેજમેન્ટ બોલાવી મેનેજમેન્ટને તમારું બધાનું સમાધાન થઈ જાય છે અને તમારી જે કંઈ માગણી છે એ દસ દિવસની અંદર સંતોષ તમારી સંતોષી દે છે તો દસ દિવસની અંદર માગણી સંતોષે નહીં તો અમારી પાસે આવજો બીજા દિવસે હું કરાવી દઈશ એવું અમને અત્યારે આશ્વાસન આપ્યું છે હાલમાં અત્યારે અમારી જે કે માંગણી છે એ અમે દસ દિવસ પૂરતું સ્થગિત રાખી છે અધિક કલેક્ટર સાહેબના વચનને કહેવાથી અમારા અમારી પગારની માગણી છે પગાર વધારો સાતમો પગાર પંચની સ્ટાફને પરિવાર સાથે મેડિકલને લગતી તમામ સારવાર ફ્રી આપવી એ અમારી માગણી છે એ અધિક કલેક્ટર સાહેબે દસ દિવસનું આશ્વાસન આપ્યું છે અમે અધિક કલેક્ટર સાહેબના